જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું સૂકા વટાણા અને ગાંઠિયાનું શાક બનાવું છું. એના માટે મેં આ રાત્રે સૂકા વટાણા એક વાડકી પલાળી રાખ્યા હતા, એને અત્યારમાં મેં બાફી લીધા છે. એની સાથે એક નાના બે બટાકા હતા, એને પણ બાફી અને મેશ કરી લીધા છે. આ એક પેકેટ ગાંઠિયા છે, આ લીલી ડુંગળી છે, આ સૂકી ડુંગળી છે, એ એક છે, આ ટામેટા સમારેલા છે, આદુ મરચાં અને આ વઘારમાં લવિંગનો વઘાર કરવાનો છે, એને પણ અધકચરા વાટી લીધા છે અને આ રૂટીન મસાલા છે. હવે આપણે આ પેનમાં થોડું જાસ્તું તેલ મૂકીશું. એમાં મેં 3 મોટી ચમચી તેલ નાખ્યું છે. હવે આપણું તેલ આવી ગયું છે અને એમાં આપણે જીરાનો વઘાર કરીશું. હવે એમાં જીરું આવી ગયું છે એટલે અડધી ચમચી હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આપણે ગેસ થોડો મીડિયમ રાખીશું અને આ મરચાં, લસણ અને જે આ લવિંગ છે એને અંદર નાખીને એનો વઘાર કરીશું. મરચાં અને લસણ થોડું સંતળાઈ જાય એટલે આજે આપણે સમારેલી એક ઝીણી ડુંગળી છે એ નાખીશું. એનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. ડુંગળી જલ્દી સંતળાઈ જાય એના માટે આપણે થોડું મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી ડુંગળી જલ્દી સંતળાઈ જાય છે. થોડી ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. હવે થોડી ડુંગળી આપણી કલર બદલાવા માંડ્યો છે. હવે એમાં જે એક ઝીણું સમારેલું ટામેટું છે એ નાખી દઈશું. ટામેટાને પણ આ ટામેટું આપણે અંદર નાખી દીધું છે. એને જ્યાં સુધી ગળે નહીં ત્યાં સુધી શેકાવા દેવાનું છે. એકદમ ઢીલું થઈ જાય પછી બીજી કોઈ વસ્તુ આપણે નાખવાની છે. હવે એને ધીમા તાપે ચડવા દઈશું. હવે આપણી આ ડુંગળીને ટામેટા બંને ચડી ગયા છે. હવે એની અંદર આપણે રૂટીન મસાલા કરીએ. હવે એની અંદર આપણે 1 ચમચી ગરમ મસાલો, 1થી 1.5 ચમચી ધાણા જીરું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું અને લાલ મરચું પાવડર તમારે તીખાસ પ્રમાણે નાખવાનું છે. હવે એને મસાલો આપણે બધો ડુંગળી ટામેટામાં મિક્સ કરી દઈશું. અને એની અંદર હવે આપણે આજે આપણે બાફેલા બટાકા મેશ કરેલા છે એ નાખી દઈશું.
બટાકાને ચમચાની મદદથી આ રીતે દબાઈ દેવાના છે, એટલે ડુંગળી, ટામેટાં અને બધું મિક્સ થઈ જાય. હવે આ બધો મસાલો ડુંગળી, ટામેટામાં, બટાકામાં ભળી ગયો છે. હવે એની અંદર આપણે જે આ બાફેલા વટાણા છે એને આપણે અધકચરા ક્રશ કરી લીધેલા છે મેસરથી, એ નાખીશું. હવે એને બધું ચમચાની મદદથી આપણે મિક્સ કરી દઈશું. આપણી જોડે જ્યારે કોઈ લીલોતરી શાક ના હોય તો તમે આ શાકનો ઉપયોગ કરી શકો છો અને બધાને ટેસ્ટફુલ પણ આ શાક લાગશે. હવે એની અંદર આપણે ગાંઠિયા નાખવાના છે, એટલે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખીશું રસા માટે. હવે આને 5થી 7 મિનિટ આપણે આ જ રીતે ઉકળવા દઈશું. હવે આપણે આ વટાણાનું શાક ઉકળવા માંડ્યું છે. એમાં આપણે ઉપર આ લીલી ડુંગળી છે એ એક એક ચમચો અંદર નાખીશું અને થવા દઈશું. લીલી ડુંગળીથી ટેસ્ટ બહુ સરસ આવે છે અને એનો દેખાવ પણ સરસ લાગે છે. હવે એને 5-7 મિનિટ આપણે ઉકળવા દઈશું આ શાકને. હવે આપણું આ વટાણા ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાકની અંદર તમારે રોટલી, પરોઠા કશાની જરૂર પડતી નથી. હવે આની અંદર હું આપણે ઝીણી સમારેલી કોથમીર છે એ નાખીશું, એનાથી શાકનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક બાઉલમાં આ સબ્જી આપણે કાઢી લઈશું. હવે આ ગાંઠિયાનું ને વટાણાનું શાક તૈયાર થઈ ગયું છે. એની અંદર આપણે આ જાડા ગાંઠિયા છે એ આ રીતે નાખી દઈશું અને 2-5 મિનિટે જ એને પલળવા દેવાના છે અને આ સબ્જી આપણી તૈયાર થઈ ગઈ છે. તમે એને બ્રેડ સાથે, પાઉં સાથે ખાઈ શકો છો. તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.